કથા ભાગવતની બહુ સુંદર મજાની છે. નારદજી પાસે કંસની પાસે નારદજી આવ્યા. નારદજી કહે છે, કંસ આ ઘણા દિવસથી સૂતો નથી એવું લાગે છે, આમ એકદમ સુકાઈ ગયો છો, આંખના ડોળા ઊંડા વયા ગયા, કેમ શું થયું? કંસ કહે છે, અહીંયાથી જેટલા પણ રાક્ષસો મોકલું છું વ્રજમાંથી એકેય પાછા જીવતા આવતા નથી. કીધું કેમ? તો કે મને એવું લાગે છે દેવકી અને વસુદેવનું બાળક જે છે ને અત્યારે નંદ અને યશોદાને ત્યાં છે. નારદજીએ કીધું પણ એટલા બધા રમકડા મોકલા તોય હજી તને અક્કલ નથી આવતી, એકેય પાછા આવ્યા? તો કે ના, મોકલા તો ઘણા બધાને, આમ ગણાવ્યા હો, ભાગવતમાં લખેલું છે. કંસે ગણાવ્યા, પૂતના મોકલી, અઘાસુર, વ્યોમાસુર, શકટાસુર, તૃણાવર્ત જેવા ભયંકર રાક્ષસો મોકલા, પણ એકેય પાછા આવ્યા નહીં. બસ એ જ સમય નારદજી કહે છે, તો સાંભળ કંસ, હજી તારા મનમાં જો સંશય હોય તો હું આજે પાકું કરી દઉં કે અત્યારે નંદ અને યશોદાને ત્યાં દીકરો છે એ વસુદેવ અને દેવકીનું જ સંતાન છે. જ્યાં એટલું સાંભળ્યું ત્યાં તો જ્ઞાનમાંથી તલવાર કાઢી. કંસ કે દેવકી અને વસુદેવને મારી નાખું, મારી સામું ખોટું બોલ્યા. પણ નારદજી સમજાવે છે, ડાયા માણસે બુદ્ધિથી કામ લેવું જોઈએ. અત્યારે તો એને મારી નાખીશ વસુદેવ અને દેવકીને, જ્યારે કૃષ્ણને ખબર પડશે ને ત્યારે કૃષ્ણ વ્રજ છોડીને જતો રહેશે. એની કરતા એક કામ કર, કૃષ્ણને દાઉજી મહારાજને બેયને અહીંયા બોલાવ. કંસ કહે છે કેવી રીતના બોલાવું? નારદજી કહે કે તારી પાસે શિવ ધનુષ્ય છે ને, શિવ ધનુષ્યનું યજ્ઞ કર. શાસ્ત્રમાં લખેલું છે શિવ ધનુષ્ય સન્મુખ પડ્યું હોય અને કોઈ યજ્ઞ કરે ને એ વ્યક્તિનો વિજય થાય છે. બે કામ થશે, એ બાને કૃષ્ણ અહીંયા આવશે અને તું યજ્ઞ કરીશ એટલે અહીં આવે તું એને મારી નાખજે. લે, નારદજી આવો આઈડિયા બતાવ્યો. પણ ઇનડાયરેક્ટલી ભગવાન આ જ આ આઈડિયા હતો, નારદજીને કીધું હતું. આ બધી કથા ભાગવતમાં નથી પણ અલગ અલગ કથા અલગ અલગ પુરાણમાં જોવા મળે છે. બહુ સુંદર મજાની કથા છે. પછી તો સવાર પડતાની સાથે કંસ આવ્યો છે અક્રૂરજીના મહેલમાં. અક્રૂરજીને સોનાનો રથ આપીને કહે છે, તમે જાઓ વ્રજમાં જઈ કૃષ્ણ અને દાઉજીને લઈ આવો. અક્રૂરજીના માથે આવેલી આ મુસીબત વિચાર કરે છે કે લેવા જઈશ ને તો ત્યાંથી લઈને આવીશ તો બંને બાળકોને મારી નાખશે, અને લેવા નહીં જાવ તો કંસ મને મારી નાખશે, મારે શું કરવું શું કરવું, એ જ સમય વિચાર કરે છે. પણ કંસ છેલ્લે અક્રૂરજી છેલ્લે કહે છે, આના હાથે મરવા કરતા એ બાને ઠાકુરજીના મારે દર્શન થઈ જશે. ભાગવતમાં લખેલું છે આ અક્રૂરજી હોતે યાદવ હતા હો, અક્રૂરજી પણ યાદવ હતા. એ અક્રૂરજી દ્વારકામાં પણ સાથે જ હતા ઠાકુરજીની સાથે.
અક્રૂરજી કંસનો સોનાનો રથ લઈને જાય છે. ભાગવતમાં લખેલું છે, સવારના નીકળ્યા હતા, સાંજ પડે, સાંજે પહોંચ્યા ત્યાં વ્રજમાં. તમે ગયા છો ને વ્રજમાં? હું તો ઘણીવાર કથામાં કહું છું, વ્રજનો ડિસ્ટન્સ બહુ નાનું છે, પણ અક્રૂરજીને પહોંચતા સવારથી સાંજ પડી ગઈ. કેમ? તો કે થોડો રથ હાલે ને અક્રૂરજી ઊભો રખાવી દે, વળી વિચાર કરે લેવા જાવ કે ન જાવ, વળી રથ ચલાવે, વળી વિચાર કરે રથ ચલાવું કે ન ચલાવું, જાવ કે ન જાવ. પણ છેલ્લે નિર્ણય કરી લીધો, હવે તો મારે ત્યાં જવું જ છે. પછી તો અક્રૂરજી આવ્યા, આપ સૌને કથા ખબર જ છે, વ્રજમાં આવ્યા છે. વ્રજમાં જેવા ઠાકોરજીને ઘરે આવ્યા નંદાલયની અંદર, નંદ બાબાએ સ્વાગત કર્યું. નંદ બાબા પૂછે છે અક્રૂરજીને, અક્રૂરજી આવવાનું પ્રયોજન? એટલા વર્ષોમાં કોઈ દી દેખાણા નહીં. બસ એ જ સમયે અક્રૂરજી કહે છે કે કંસે કીધું છે એટલે કનૈયાને લેવા આવ્યો છું. તમને ખબર છે આ કનૈયો નામ ક્યાંય નથી લખેલું? આ ખબર છે તમને? ભાગવતમાં, ગીતામાં, મહાભારતમાં કનૈયો નામ ક્યાંય નથી. તો કનૈયો નામ આવ્યું ક્યાંથી? તમને કોઈને ખબર છે? આપણે બોલીએ ને જય કનૈયા લાલ કી, આ કનૈયો નામ ક્યાંય નથી. બોલો, નથી. આ અનુભવ કહું છું વાંચી વાંચીને હો, કનૈયો નામ ક્યાંય નથી. પણ કનૈયો નામ કોણે આપ્યું છે? નથી તો નામ કોણે આપ્યું? તો કે નંદ બાબા છે ને, નંદ બાબા જ્યારે ઠાકુરજી જતા હતા ને વ્રજમાંથી, ત્યારે અંત સમયે નંદ બાબા બોલ્યા હતા, હે કનૈયા તું પાછો આવજે. અનાયાસે મોકલ આપેલું નામ છે, પણ ભાગવતમાં ની ક્યાંય નથી લખેલું, વ્રજના બ્રાહ્મણો પાસે સાંભળેલું છે. બાકી આખું ભાગવત ખોલી નાખજો, બહુ જવાબદારી સાથે બોલું છું. વિષ્ણુ સહસ્ત્રમાં નામ નથી, ગોપાલ સહસ્ત્રમાં નામ નથી, મહાભારતમાં કનૈયો નામ ક્યાંય છે જ નહીં. પણ ઠાકુરજી જ્યારે વ્રજ છોડીને જતા હતા ત્યારે નંદ બાબા અંત સમય કનૈયો કહીને બોલાવે છે. આજે હોતે વ્રજના બ્રાહ્મણો પાસે મેં સાંભળ્યું છે.